જય ભોળાનાથ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પરવડી મુકામે અને પરવડી નીલકંઠ મહાદેવનું મંદિર છે આ, આપ જોઈ રહ્યા છો તે. અને જો આપ આ ચેનલની અંદર નવા હો તો પહેલાં આને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા વિડીયો વારંવાર તમને જોવા મળશે. અને આપ જોઈ રહ્યા છો મહાદેવના સાક્ષાત દર્શન કરી રહ્યા છો પરવડી મુકામે. અને જો તમે અહીંયા આ મંદિરે ક્યારેક આવ્યા હો તો આને લાયક પણ કરજો, શેર પણ કરજો, બરાબર છે. અને આજ તમે જો આ પાંચ પાંદવાળા બીલી જે બાપુ દ્વારા કહેવામાં આવ્યું છે, આ પૂજામાં ઉપયોગ થાય છે શિવજીની. અને ચાર પાંદવાળા છે બીલી, એ ગણપતિની પૂજામાં ઉપયોગ થાય છે, આવું આ બાપુનું કહેવું છે. ભોળાનાથના પૂજારી છે તે. અને જો આ ભક્તજનો દ્વારા અત્યારે હાલ પૂરી જોશથી બીલીપત્ર તોડાઈ રહ્યા છે. થોડી જ વારમાં આપણે મહાદેવને બીલીપત્ર પણ ચડાવશે ભક્તજનો. અને દૂધ અને પાણીથી જલાભિષેક કરીને હર હર મહાદેવના નાથ સાથે, હર હર મહાદેવના નાથ સાથે આપણે તેમને પસંદ કરીશું. જય ભોળાનાથ. અને મિત્રો, ખાસ આ વિડીયોને શેર કરવાનું કારણ તો એ કે બહાર રહેતા પરવડીના લોકોને ઘરે બેઠા શિવજીના દર્શન, પરવડી મહાદેવ, નીલકંઠ મહાદેવના દર્શન થાય તે માટે જરૂર આ વિડીયોને શેર કરજો અને તમામ પરવડી ગ્રામજનો સુધી આ વિડીયો પહોંચે એવી ભાવનાથી જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય નીલકંઠ મહાદેવ.